નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સૌરાષ્ટ્ર પંથકમાં મંદિરોને નિશાન બનાવતી ચાર શખ્સોની ચાંડાળ ચોકડી ઝડપાઈ, 6 મંદિર ચોરીઓનો ભેદ ઉકેલતી એલસીબી પોલીસ. જામનગર અને દેવભૂમિ દ્વારકા સહિતના સૌરાષ્ટ્રના જુદા જુદા જિલ્લાઓમાં મંદિરોને નિશાન બનાવતી ચાર શખ્સોની ચાંડાળ ચોકડીને જામનગરની એલસીબી શાખાની ટુકડીએ ઝડપી લીધી છે. જેઓએ કુલ 6 મંદિરોને નિશાન બનાવીને ચોરી કરી લીધી હોવાનું સામે આવ્યું છે. જામનગરની એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ લગારિયાના માર્ગદર્શન મુજબ એલસીબીના police sub inspector CM Kanteliya તથા પીએન મોરી તથા અન્ય સ્ટાફ દ્વારા જામનગર જિલ્લા તથા અન્ય જિલ્લામાં મંદિર ચોરીના વણશોધાયેલા ગુના શોધી કાઢવા અંગે જરૂરી વર્કઆઉટ કરી સાથોસાથ ટેકનિકલ સેલ તથા હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરી વણશોધાયેલ ચોરીનો ગુનો શોધી કાઢવા કાર્યરત હતા. દરમિયાન તેઓને હકીકત મળેલ કે જામનગર જિલ્લા તથા અન્ય જિલ્લામાં રાત્રિ દરમિયાન સીમ વિસ્તારમાં આવેલ મંદિરોને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપતા ઈસમો લાલપુર તાલુકાના ગંગાવાવ આશ્રમ રોડ ઉપર મંદિર ચોરીને અંજામ આપનાર ચાર ઈસમો સ્વિફ્ટ કાર તથા બે મોટરસાયકલ સ્પ્લેન્ડરમાં લઈ ચોરી કરેલ ચાંદી તથા ધાતુના છત્રો, મુગટ વગેરે સગેવગે કરવાની પેરવી કરી રહ્યા છે. જે હકીકતના આધારે નાથાભાઈ વીરાભાઈ ખરા, રવિભાઈ વીરાભાઈ ખરા, ખોડાભાઈ ઉર્ફે ભરતભાઈ માનસુભાઈ ખરા, ખીમાભાઈ પુંજાભાઈ રાઠોડ ને પકડી પાડી મજકૂર ઈસમના કબજા હેઠળની ચોરીમાં ગયેલ ચાંદીના દાગીના તથા અન્ય મુદ્દામાલ મળી આવતા કબજે કરી લીધો હતો. જ્યારે તેના સાગરીત નાથાભાઈ હીરાભાઈ સાગઠિયા રહે બાધલા ગામ, તાલુકો લાલપુરને ફરાર જાહેર કર્યો છે અને તેની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ઉપરોક્ત આરોપીઓએ ગલ્લા ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાંથી ચોરી કરી હતી, જે ચોરીના જર્મન સિલ્વર ધાતુ છત્તર ચાર કિંમત રૂપિયા 2400 કબજે કર્યા છે. તેમજ લાલપુરના ખટિયા ગામમાં આવેલ કોટેશ્વર મહાદેવના મંદિરમાંથી ચોરી કરેલ હતી, જે જર્મન સિલ્વર ધાતુ છત્તર કિંમત રૂપિયા 1800નું કબજે કરેલ છે. જ્યારે જગ્ગા ગામમાં આવેલ રામાપીરના મંદિરમાં ચોરી કરી હતી, તે મંદિરના ચાંદીના છત્તર બે તથા ચાંદીના પગલાં જોડી એક કિંમત રૂપિયા 30,000 કબજે કરેલ છે અને ભાયાવદરમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરી કર્યાનું તેમજ ભાયાવદરના હિંગળાજ માતાજીના મંદિરમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ઘુમલી આશાપુરા માતાજીના મંદિરમાંથી ચોરી કરી હોવાની કબૂલાત આપી છે અને તે અંગેનો ચોરાઉ મુદ્દામાલ પણ એલસીબીની ટીમ દ્વારા કબજે કરી લેવામાં આવ્યો છે. TV 18 news Gujarati, Jamnagar.